Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. The Gir Somnath લાઈવમાં મહત્વના સાંજના સમાચાર સામે આવી રહ્યા છે. The Gir Somnath લાઈવમાં જે પણ દર્શક મિત્રો જોડાઈ જાય એ લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પ્રશંસા તો કરવી પડે, કારણ કે ગીર સોમનાથ વેરાવળના મુખ્ય મથકના આદરી ગામમાં આદરી ગામમાં જે ઘટના બની હતી વણકર સમાજની યુવતી સાથે, દુઃખદ અને દર્દનાક આ ઘટના બની હતી. આદરી ગામના બીચ પાસે સમુદ્ર તટમાં એક યુવતી એમના પરિવારની સાથે સેલ્ફી લેતી હતી, ફોટોગ્રાફી કરતી હતી અને પરિવાર સાથે યુવતી પણ મોજામાં ખેંચાઈ ગઈ હતી, પણ પરિવાર બચી ગયું. પરિવારની સાથે જે યુવતી હતી એ યુવતીને મોજું ખેંચી ગયું અને ચોવીસ કલાકની પણ ઉપર સમય થવા આવ્યો. આજે બે દિવસ એટલે કે અડતાલીસ કલાક વીતી ગઈ, પણ આ અડતાલીસ કલાકમાં આદરી ગામના બીચમાં, આદરી ગામ પંચાયતની સમુદ્ર બીચ પર કામ કોણ કરતું હતું? ચોવીસ કલાક સુધી કાર્યરત પર ખડે પગે કોઈ ખાધો નથી, કોઈ પીધો નથી, કોઈ પરિવારને સમય નથી આપ્યો. એ કોણ હતું? ગીર સોમનાથ વેરાવળમાં અખિલ માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, જેના અધ્યક્ષ સ્થાનેથી માર્ગદર્શન અને સૂચના હેઠળ ગીર સોમનાથ વેરાવળ પ્રભાસ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા ખારવા સમાજના પટેલ તરીકે સેવા આપી રહ્યા છે. જ્યારે જીતુભાઈ કુહાડાને આ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું ત્યારે જીતુભાઈ કુહાડા એમના સમાજના તમામ હોદ્દેદારો સાથે તેમજ સમાજના આગેવાનોને સાથે રાખી, તરવૈયાઓને સાથે રાખી ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. આદરી બીચની ઘટના ઉપર પહોંચી અડતાલીસ કલાક સુધી લગાતાર એ યુવતીને શોધખોળ કરવા માટે અથાત મહેનત, અથાત પ્રયાસો કર્યા અને આજે અંતે ચોવીસ કલાકમાં જ રિઝલ્ટ આવી ગયું છે. જે આ પરિણામ આવી ગયું છે, ચોવીસ કલાકમાં યુવતી પકડાઈ ગઈ છે. આ યુવતી માંગરોળ બીચ પરથી મળી આવી છે, જે બાબતે માહિતી મળી રહી છે અત્યારે વેરાવળ ગીર સોમનાથ પોલીસને. ગીર સોમનાથ વેરાવળ મરીન પોલીસ દ્વારા પણ ખૂબ સાથ સહકાર અને સહયોગ મળી રહ્યો છે શોધખોળમાં, તેમજ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા, રેસ્ક્યુ ટીમ દ્વારા ખૂબ સારો સાથ સહકાર સહયોગ મળી રહ્યો છે. પણ મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ભૂમિકા રહી છે ગીર સોમનાથ વેરાવળ અખિલ માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા તેમજ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા અને ખારવા સમાજના ઉપપટેલ ગોપાલભાઈ ફોફંડી, બોટ એસોસિએશનના હોદ્દેદારો, સમાજના આગેવાનો અને તરવાયો તરવૈયાઓ દ્વારા અડતાલીસ કલાકમાં આ દીકરીની શોધખોળ કરી અને એમના પરિવાર સુધી પહોંચાડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આજે મારે પ્રશંસા એ માટે કરવી પડે છે કે ગુજરાતમાં સમુદ્ર તટો હોય કે નદી સરોવર હોય, જ્યાં આવી પ્રકારની કોઈ ડૂબવાની ઘટના બનતી હોય, કોઈ ખાડીમાં ગળી જતા હોય નદીની અંદર, અથવા તો મોજાઓ ખેંચી જતા હોય દરિયાઓ સમુદ્ર વિસ્તારમાંથી હવામાન ના કારણે અથવા કોઈ પરિસ્થિતિ, કોઈ ગતિમાન વધારે હોય, ત્યારે આવા સમયમાં ફરવા નીકળ્યા હોય, સેલ્ફી લેતા હોય ને ડૂબી જતા હોય, ત્યારે એ સમય દરમિયાન પરિવારને આ ડેડ બોડી પણ મળતી નથી. પરિવારને આ ડેડ બોડી પણ મળતી તો નથી, પણ એને અગ્નિ સંસ્કાર કરવાનો પણ અધિકાર મળતો નથી ને હંમેશા માટે આખી જીવન અફસોસ કરી રહે છે. અને આ અફસોસમાં ને અફસોસમાં પરિવારજનો ચિંતિત થઈ અને માનસિક બીમારીમાં પીડાય છે. જ્યારે આપણે વાત કરીએ આદરી ગામની, આદરી ગામમાં આ દીકરીની ચોવીસ કલાક પછી અડતાલીસ કલાકમાં શોધખોળ કરી છે અને પરિવારને આ અધિકાર અપાયો છે, પરિવારના હક અપાયો છે કે આજે પરિવાર આ દીકરીને હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ અંતિમ યાત્રા કાઢશે, આ દીકરીને અગ્નિ સંસ્કાર આપશે. આ હક, આ અધિકાર જો અપાયો હોય તો ગીર સોમનાથ વેરાવળમાંથી અખિલ માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ એમના નાનાભાઈ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા અને વેરાવળ પ્રભાસ પાટણ સનાતન હિન્દુ સેવાના પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ઉપ પટેલ ગોપાલભાઈ ફોફંડી તેમજ બોટ એસોસિએશનના તમામ આગેવાનો, હોદ્દેદારો દ્વારા આ મહેનત રંગ લાવી છે. અને આ તમામ લોકોને હું દિલથી, હૃદયથી શુભેચ્છા પાઠવું છું કે આપ લોકો હંમેશા માટે આ રીતે જ સેવાકીય કાર્ય કરતા રહો અને ગીર સોમનાથ જિલ્લાના તમામ પ્રજાજનોનો આપને સાથ, સહકાર, સહયોગ મળી રહે છે. અને ગીર સોમનાથ જિલ્લામાં આ ફર્સ્ટ ટાઈમ તમે કામ નથી કર્યું, તમે છેલ્લા ઘણા વર્ષો સમયથી તમે કામ કરતા આવો છો. પછી ગીર સોમનાથ જિલ્લાના કોઈ પણ તાલુકા હોય, ગ્રામ્ય વિસ્તાર હોય કે વોર્ડ વિસ્તાર હોય કે જ્યાં જ્યાં આવી ઘટનાઓ બને છે, હિન્દુ સંપ્રદાયમાંથી, અન્ય કોઈ ધર્મના સમાજમાંથી, ત્યારે ત્યારે તમે લોકો તમારા સમાજને સાથે રાખી, તરવૈયાઓને સાથે રાખી અને દિવસ રાત મહેનત કરો છો. ખાધા પીધા વિનાના પરિવારને તમે મળવા પણ નથી જતા, પરિવાર સાથે તમે વચ્ચે રહેતા પણ નથી અને ખરેખર તમે જે કાર્ય કરી રહ્યા છો એ સર્વોપરી છે, એ રાષ્ટ્ર હિત છે, જે દેશ હિત છે અને પ્રજાના હિતમાં તમે જે કાર્ય કરીને બતાવ્યું છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપ જોડાતા રહો the Gir Somnath live ન્યૂઝમાં. વિશેષ સમાચાર તરફ આપણે નજર કરીએ. વિસ્તારપૂર્વક વાતચીત કરવાની છે કે ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળ હદમાં આવેલ આદરી ગામમાં જે કોઈ પણ પ્રકારની ઘટના બની હતી વણકર સમાજની યુવતી સાથે, સમુદ્ર બીચમાં મોજું ખેંચી ગયું હતું અને આ દીકરીની શોધખોળમાં કેટલા લોકોએ સાથ, સહકાર, સહયોગ આપ્યો છે એ બાબતે વિસ્તારપૂર્વક વાત કરીએ.